आ कितना का है?
હું કન્ફ્યુઝ છું, કઈ લેવું?
इतना बैग काट कर रखे हैं, जो लीजिए पथारी करना है बैग नहीं।
આવો.
આય બાપ.
Hello friend, good morning, જય માતાજી.
good morning, જય માતાજી, કેમ છો બધા?
કેમ છો બધાય?
મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જ હશો.
તો સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગી જશે 12, કેમ કે વ્લોગ મારો બહુ મોડો સ્ટાર્ટ થાય છે.
હાચી વાત છે.
ડેલીનું થઈ ગયું છે આવું કે એટલે મોડું થઈ જાય છે, મોડું થઈ જાય છે.
क्योंकि काम से आने पे नहाने धोने में 12-1:30 बज ही जाता है।
હા, બજી જતા હે. ને અત્યારે અમે જઈએ છીએ મહુવા, કેમ કે અમારા વિવેકભાઈનો છે બર્થડે.
आज बर्थडे है हमारा विवानी।
કયો હે, આજ એનો બર્થડે છે, તો એના માટે અમારે કેક લાવવી છે અને એક ગિફ્ટ, વિવાની ગિફ્ટ લાવવાની છે.
हाँ।
કાંઈક લાવીશું, વિચારશું હું લાવીશું, નક્કી નથી કર્યું, પણ મહુવા જઈ પછી ખબર પડે હું લાવી.
पर हमारा वीडियो में बने रहिएगा, देखिएगा विवा भाई है तो हूँ लाएंगे का
હા, હું લાવું તારા ભાઈ? હે વિવેક, હે
जो लड्डू बोलेगा सो आएगा का का देखा
વિવાને તો કાંઈ ખબર નથી હું લાવું. કંચનને ખબર છે. કંચન, તમે જો કંચન કેવા તૈયાર થઈ જશે, કેમ કે હા હા, આજ તો ભાઈ વિવેક અને શું કહેવાય એના છોકરાનો બર્થડે છે.
રાજુલા મવા જાય છે વિવેક હાટુ કેક લેવા.
મહુવા વિવાની કેક આવશે આજ ને ગિફ્ટ કેવું નથી, આપણે વ્લોગમાં લાવશું તે બતાડી દેવું કા.
હા, ગિફ્ટ બતાવી દે.
ને કેક પણ અમે આજ વ્લોગમાં કાપવાના છે, લાવશું પછી સાંજના કાપશું, કેમ કે
વિવા બોલે હો, વિવા બોલે.
શું લેવા છે ભાઈ?
બર્થડે નો આજ જ છે.
લડ્ડુ હું જો તો તમે ભાઈ
અને એને આટલું ગિફ્ટ લાવશું એ પણ આજ જ તમને બતાડશું, આ વ્લોગમાં ટૂંકમાં બતાડીશું. તો વ્લોગમાં ઠેઠ સુધી રહેજો. ને અત્યારે મોડું થઈ ગયું છે, તો અમે 4 જણા જઈએ છીએ. કંચન, પછી કંચનનો વર એટલે કે મારો ભાઈ, ને પ્રીતિ, હું ને વિવેક, 5 જાય છે. ગરમી બહુ થાય છે, આમાં એસી લગાડે, ગરમી થાય છે.
कौन सी भाई? हाँ, एसी लगाड़ेंगे, वाह, तब तो हमारा नसीब भी खुल जाएगा एसी में। ओ हो, हाँ, किस दिन लगेगा?
હે એકાદ વર આવી જાય.
ओ हो, बड़ा भी हो जाए तब तक तो गर्मी में मन से बफाई जा है, बफाई जा है।
હે ના ના,
लड्डू तारा काका हूँ बोल रहे हैं, जोई ले तारा अगला बर्थडे आवे ना तो बस एसी लागी जाए मैजिक में <laughs> का। हाँ, आ कंचन बिन कहाँ हसाई हुई है।
તો હું હાથમાં નહીં આવે કે તો વિવેક બીજો બર્થડે આવશે તે બીજો બર્થડે આવશે તો વિવેક હાથમાં નહીં આવે.
आ केवा बोतल पकड़ा, जो लीजिए जल्दी लीजिए, केवा बोतल पकड़ा। तब हम लोग जा रहे हैं महुआ है अभी रास्ते में।
ફૂલ ટાંકી કરી નાખી છે, ખાલી 1200 નું ડીઝલ આવ્યું, કેમ કે ટાંકી ભરેલી જ હતી, 1200માં ફૂલ થઈ ગઈ. હા પ્રીતિ,
आप तो 1100 बोल रहे थे, 1200 कहाँ?
એટલે મેં અંદાજ માર્યો હતો કે કદાચ 3 દિવસે ડીઝલ નાખેલું નતું ને એટલાનું જોઈ જાય, પણ ના, આટલાનું ના જોયું.
ઉતરવાનું છે કે?
ઉતર રે આ ખુલે તો ન.
હા હા, કાયમ ખુલી જાય છે. લે જો,
આ હું થઈ ગયા હે ઉપર.
એટલે જો તમે ગાડી છે, ઓલો થાંભલો છે, ગાડી છે ને થાંભલો છે.
નો નડે થાંભલો બાંભલો.
હા નીકળ. તો વિવો માટે ગિફ્ટ લેવા જવાની છે. પેલા કેક પછી લેવું, કેમ કે અગાઉ કેક લેશું ને તો ઓગળી જાય, એટલે પેલા ગિફ્ટ લઈ લઈ. લ્યો બસ નીંદર બતાવી ગઈ. ઓય વિવેક, જગાડો એને, જગાડો. ઓહો, નીંદર આવી.
ઓહો ઓ
ક્યાં લેવેલા, ક્યાં લઈ આવ્યા?
થેલી લીધી હશે.
તો વિવો માટે ગિફ્ટ લેવા જાય પેલા. કા પ્રીતિ? હે, હું કંટાળી ને
નારે ના ખાય તો આ
<laughs> લે મારો.
નારે
હે, ચાલો મવામાં જઈએ અંદર.
आ तड़का लगता है ना, सेवा થઈ जाता है। आ डूंगरी में जाने, आ डूंगरी में जाने सेवा થઈ ગયા।
આમ જો, આમ જો, તારે આ છે ને રાતું રાતું થઈ ગયું છે, એવું છે. થોડોક અવાજ આવે છે એટલે કદાચ થોડોક સંભળાય ઓછું. જો આ જોવાનું છે કેવું છે, હમણાં જોઈ લઈએ.
પેલી ઓલો થેલો તો મૂકી દેતી ને તને.
નારે ના માર પાસે
પાકું નથી એ જ લઈએ, પણ જોઈ લઈએ કેવું છે એ. પછી ઘણા રમકડા છે, તો સારું લાગે એ એક લેવાનું છે. વ્લોગમાં રહેજો, કયું લઈએ હમણાં ખબર પડી જાય.
વિવાહ હાટુ ગિફ્ટ મારા મુકડા લેવા છે।
બસ
હે, બહાર કાઢો ને ભાઈ તમે. ફોલ્ડિંગ. હે, ફોલ્ડિંગ એવું છે તો ખબર કેમ પડશે?
એટલે
જેવું છે એવું જ.
अभी म्यूजिक चालू कीजिए, मैं केवा लग रहा है।
સેલ ને બેટરી નું નાખવાનું બાકી.
તો ચાલુ થાય।
કેમ લાગે?
મસ્ત નહીં લાગે, પર લેવાનું છે કોણ? આ લેવાનું હે ક્યાં?
હા, લેવાનું કઈ નક્કી કરીએ હમણાં, જોઈએ હમણાં કઈ લઈએ, અમને ખબર નથી, કન્ફ્યુઝ થઈ. કઈ લેવી વધારે? આ લેવી કે આ લેવી? આ લેવી હે?
વિવાને શું ખબર પડે?
આ આપણે બતાવો, આ 100 રૂપિયા.
વિવાને શું ખબર પડે?
આને સેટ કરી લઈએ. આ રેવા દો હમણાં આપણે આ જોવાની છે.
હા ચલીએ, આ આ લેંગે।
હે, લેવાની જોવાની છે, પછી ખબર પડે. હવે આ એક છે ને જોઈ લઈ ખોલીને અંદર કેવી નીકળે છે કા પ્રીતિ?
હમ હમ
તો આ હવે નક્કી નથી મેં કર્યું આ લઈ કે કઈ લઈ.
હા મને તા
બીજું શું છે કંચન? બીજું કઈ લેવાનું?
આ કા બોલી, કા બોલી
ઘૂઘરો છે છોકરી. તો જો એક આ છે, અમને તો વધારે આ પસંદ છે, તમને કઈ પસંદ છે કોમેન્ટ કરજો. હવે એમ જોઈ જો અહીંયા એટલી બધી વેરાયટી છે, કઈ લે?
એ ઘૂઘરા ગોતી ને ઝુનઝુના
જૂન જૂના ભાઈને કે જ આપે.
આયા આતા તો આ તો ઓલી અંદર ગયા ઓલું હારું છે.
હા,
આ બાગ બકરી
એ લેવી છે વાઘ બકરી.
મસ્ત
આપણે ઘરે જંગલ નથી, મૂકી ક્યાં બધાને? એને આવું લેવું છે તો આ જંગલ વગરનું તું મૂકી ક્યાં બધું?
ઓલું પર
ના ના, હું ઘરમાં આટા મારશે પછી રોટલા ખાઈ જાય.
घर घर परिवार भाई के लिए हम लोग गिफ्ट ले लिए। अब यहाँ इतना रमुकड़ा पड़ा, अब का लिए अब घर पर जा करके खबर पड़ेगा।
અમે વિવાટો એક રમકડો લઈ લીધું છે ગિફ્ટ. અમે વિચાર નથી કહેતા, આગળ ઘરે જઈને કેક કાપીને ત્યારે અમે ના બતાડીશું તમને શું લીધું.
हाँ
તો વિવો હરખાઈ ગયો છે આજકાલ, એને આટો લઈ લીધો રમકડો એટલે.
दादा हूँ दादा ठीक ठीक। कौन लेंगे बोली, कौन लेंगे?
હે, હું કન્ફ્યુઝ છું કઈ લેવું.
इतना बैग काट कर रखे हैं, जो लीजिए पथारी करना है बैग नहीं।
बोल रहे हैं कौन लेंगे कौन लेंगे, कहीं खबर नहीं पड़ता।
મારું મને આ લેવાનું કે
आ पर मने भी मस्त लग रहा है, आ कापड़ भी मस्त लगे।
નહીં આવડો
जो उतमा <laughs> उल्टा है ना, ना ना उल्टा है।
બે હજાર રેડી છે. જો આ આમ જ છે,
आ आ हाँ आ आ <laughs>
આ જ રામ ઇજ્જત નીકળવા રહી મેરી. બે હજાર હરખું તો ગમે એમ રાખી છે હો.
हाँ गमे रखेंगे तो हारा।
જો બે સાઈડ એવું બે સાઈડ રાખી છે.
बस तो हम बोल रहे हैं यही ले लीजिए तो हारा।
આ લઈ લે.
આ બધા મૂક दीजिए। आ आ आ काई नहीं बस થઈ ગયા।
હા, મને એમ ફાવતો શું કરશે?
तो फिर आप देख नक्की किए हैं, अब क्या करेंगे, इनके ऊपर डिपेंड कर रहा है, बोले क्या करेंगे।
મને આ મન નથી માનતો. આ જો વસ્તુ ભરાય પછી આ નો ભરાય તો રેડી લાગશે, ખાલી હોય તો ખરાબ લાગે.
तो पानी रहेगा ना तो वस्तु था है तो था।
ખાલી ઓરે આમ.
आ कितना का है?
હવે કેક લેવાની છે અહીંથી. જો કેક બનાવે છે, કેક પસંદ કરી છે, બને એટલી વાર 10-15 મિનિટ થાય તો એક આ લેવાનું છે.
આ તો પહેરવાય નહીં આ તો હે વિક્રમ, આ તો ફોટો છે એમ જોતો, આમ લેતો પહેરાવતા.
પ્રીતિ હવે શું લેવાનું છે બોલ? કેમ બગા ખાય એને ઊંઘ આવી
आ तो फगा गए।
એવું નહીં, એને ખબર છે ખૂંતે. હા, હવે તો શું લેશ પ્રીતિ?
हम कब कब गोत रहे हैं हैप्पी बर्थडे वाला
આ એક તો છે
बीजी और देखते आ आ आ जोई लीजिए।
એ સોટાડવાનું છે પણ
આ આવું નથી લેવું પેટી હેન કદા ઓલા આ નહીં પહેરે.
ઓલા ફુગ્ગા થાય એ લઈ લેવાય એની કરતા.
ઓલી ટોપી લઈ લેજો ઓલી.
બહાર જો, બહાર છે ને પાણીપુરી ખાવા આવી ગયા છે.
બાય કપાસી.
પ્રીતિ પાણીપુરી બીજું કઈ નહીં મજા આવશે એ કે હું ગમે ના આવે એટલે પાણીપુરી ખાવી, પાણીપુરી.
આ મને આ મને ખાય
કંચન તમારે હજી એક હવે હે હવે કે હવે ડીશ
મને બહુ ભાવે પાણીપુરી, પાણીપુરી હરાવી. હવે
આ લારી ખાતે ઘરની ઘરની કે શું આવી?
હા વિવાભાઈ
હે
એના ઘરનું.
પ્રીતિ હજી એક લઈ લો, હજી એક ડીશ હાલી જાય કે હવે બીજું કઈ?
હા પહેલે ખા લીજે પછી, પહેલે ખા લીજે પછી ખબર પડે.
હે ઓલો વિવો જોવે મોઢામાં, વિવો ગયા એને માં એકલા એકલા ખાય. હે
મોઢા સાથે ક્યું દાંત કાઢે પાછા.
<laughs>
હવે ખાલી ખાલી થઈ ગયો
કેમ લાગે? ખાલી થઈ ગયું? <laughs>
આવ્યો તો ધીરે કેવો એટલે કોઈ ખાવા નીકળ્યું એમ, ખાવા નીકળશે એમ ન હોય એટલે કહું હું તો હરતી
શ્રી કીધું તો તમારે રસ તો પાણી તો એવું લાટ લ્યો. કંચને પાણી ઓછું, અમારે આખા ભરેલા હતા. લે મોઢું ભાઈ
મારા બે એક લાડુ ને એક મારા કદી કા ખાય તો
અને આમ દે મોઢામાં દે સટાઈ. હા હા મીઠું કહેતા.
પાણી જેવડી છે કા.
બહુ ટાઈમ થઈ ગયો છે.
ઘરે જઈને કેક કાપવાની છે.
પ્રીતિ જો લાવે છે, કેક લઈને આવે છે.
આમાં શું છે જોઈ લેજો જીવડા જેવા.
હા તકમરિયા છે.
જીવડા કામ જોઈ લો, આ જીવડા નથી મર્યા છે.
અહીંયા તો કાંઈક થાય આલે લડ્ડુ.
મવાથી આવી જશે ઘરે ને અત્યારે તો બધી તૈયારી થાય છે. આ પ્રીતિ બધું લગાડ્યું છે. પ્રીતિ આ શું કરે?
સ્ટાર ફુલાર રે.
સ્ટાર ફુલા રે, સ્ટાર બન રહી હે. તો હમણાં બધો સામાન જો આપ કહ્યું ને પ્રીતિ, જો આ બધા ગુબ્બારા ફુગા બધા ફિટ કર્યા છે. જો આ રીતનું કન્ડિશન થાય, વાહ વાહ, જોરદાર લાગશે હો. આવી રીતનું ઓરિજિનલ બનાવશે. જો એ બધા ફુગા ભરાઈ ગયા છે ને સ્ટાર એ ક્યાં ઓલી સાઈડ લગાડવાનો છે. હા, જો એક સ્ટાર અહીંયા,
વાહ, એ વિક્રમ જઈ
લગાડ નાખી જાય.
એક સ્ટાર.
બે ગયા.
હા, ને જો અમારી ગિફ્ટ તમને સરપ્રાઈઝ જો આવડે આ હતી. હા, જો આ સાયકલ છે ને વિવાના આતા આપી છે, ટૂંકમાં મામા કંચનના પપ્પા એને આપી છે ગિફ્ટમાં સાયકલ.
લે તમે કેમ ફેરવતા આવડે કે આમ કરે.
કા કેમ લાગે છે વિવેક? બધું તૈયારી થઈ ગઈ છે. કંચન લાવે છે કેક.
મા પાસે લેતે.
વાહ વિવેક વાહ, આ તો હીરા જેવો લાગે છે.
એટલે આવી કેક મોટી થઈ ગયો.
ક્યાંક વેખી નાખશે
આ એક ટેબલ
આ વિવાને તો બર પડશે જ.
આંગળી આવી ગઈ, આંગળી આવી ગઈ, આંગળી આવી ગઈ. આવી ગયો આટલા ગુનામાં.
આંગળી આની માથે મેકી દીધી.
અરે મારા દીકા
આંગળી માથે કેક
આલે આલે, સાકુ
હું
મૂકી દીધી કા.
પકડી લે, ખાલે આલે, સાકુ સાકુ આલે.
હાલે હાલે.
અમારા ઘરે ગમે કાકો હોય ને તો વિવાને રોવાનું પેલા હોય, પછી દાંત કાઢવાનું હોય.
ઓય ગોતા મારી દે પેલા.
હા, એને ના આપ્યું ત્યારે આ ચાકુ આપી દીધી, આગળ જોયા પેલા પૂરું કરી દે.
એ ગોંડા માર દે તમે.
એટલે આ કંચને કોણે આપ્યું?
આ પટ્ટી હજી છે ને તો વિક્રમ.
હાલો, હેપી બર્થડે ટુ you બોલો તો ખરા પ્રીતિ.
Happy birthday to you.
A
Happy birthday. Happy birthday to you. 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 થઈ ગયા.
અભિનંદન ખવડાવીને તો ભાઈ વિવાની.
આમાં બધા
હા વાહ, હેપી બર્થડે વિવેકભાઈ.
સોટાડી થોડીક થોડીક સોટાડી.
એક મોઢામાં લગાડો જરીક હેપી બર્થડે.
હા બસ
હા
જો જો આને પરમ દિન હે તો આમ
હા, હેપી બર્થડે વિવેકભાઈ.
હેલો.
કાઈ ન થાય માં.
બાર એમ ખરે.
એ આ લ્યો, આ લ્યો, આ લ્યો.
આ વિવા કેમ કરા, વિવા કેમ કરા.
યો આવો
આય બાપા,
વિવાભાઈ મુઠ્ઠી ભરી લીધી. હા વિવેક, હું છું હા
બધી કન કુકો પડી નહીં કે બધાય.
એટલે વિવો જો ભાઈ, વિવાને કેક નથી ખવડાવવાની, કેમ કે વિવાને મજા છે ને કેક અમારે જ ખાવાની છે. વિવાનું તો ખાલી બાનું છે. આગળ અમે બધા ઉપાડી લેવાના છે. પ્રીતિ વાટે જોવે છે કે આવડા થાય છે, ખાઈ લો.
જઈ જા ના જઈ ના આપણે
કા એ તારે ખાવી? લે પ્રીતિ થોડીક લે.
આ रहा हमारा केक.
ઓહો, થોડી તો ખાવી પડે. વિવાનો બર્થડે છે ને વિવાન દેવની થોડું હાલે.
પણ લોન તો કાઢ લે. એ વિક્રમ.
આમ છે ને મજા આવી ગઈ.
કાઈ ન થાય.
એક તો એમ તો મજા જ આવે. હા, એટલી એક
વિવાનો બર્થડે છે ને, બધા વિવાને કેક દેવાનું ના પડે, થોડી તો સાખવું પડે ને.
यदि
આ ઉભા રહો.
હા,
आज के बाद यदि हारा न થાય तो बोलिएगा।
આ ફ્રીજમાં મેં જાઓ.
आज के बाद यदि हारा न થાય तो बोलिएगा।
આ મને એક જરી જેવું આપો.
સમજે ને, ખાવી આ ના પડે ને મમ્મી,
મને મારા વિવાન બર્થડે મને
और मारा
આ કંચન ના પડે કેક દેવાની.
મને તો મેં તો સાયકલ નથી.
ભૈયા લઈ લો, આ તો પડી.
લાઈએ.
તો કેક ખવાઈ ગઈ છે ને કેક થઈ ગઈ છે પૂરી ને હું ટોપા પહેરાવી દીધા છે. લે વિવા, એ જો.
Happy birthday to.
તો ફ્રેન્ડ, આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.